ફરી પાછા જ આપણે મંડી ગયા જીરું ચોખ્ખું કરવા માટે.
પછી તો પંપ કરી નાખ્યો હવે અને આપણે હવે ધીમી ધારે દવા છાંટવાની છે.
આપણે આવી ગયા છીએ શેરીમાં. આ છે આપણું જીરું.
તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે પહોંચીએ રોજની જેમ હતાવવાનું વાડીએ. પંપ લઈ લીધો હે, દવા લઈએ આપણી જાણ છાંટવાની છે. આ બાજુ રોપા છે તેમાં ખડ થઈ ગયો, નીંદામણ નાશક દવા છાંટવાની છે. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને એકદમ કમ્પ્લીટ સૂરજ દાદા ઉગી ગયા છે. તો આપણે હવે સીધા મળીએ, દવા છાંટવાની છે ત્યાં. આ છે પંપ. તો ફાઇનલ પંપ આપણે કમ્પ્લીટ ભરી નાખ્યો છે અને હવે છાંટવાની છે આ રોપાવાળા સરિયામાં દવા છાંટવાની છે, કારણ કે ખડ થઈ ગયું છે. આ છે દવા, આનું રિઝલ્ટ એકદમ સરસ છે અને પીવાથી પણ કાંઈ નુકસાન નથી થતું. તમે પણ એકવાર ટ્રાય કરજો, બહુ સરસ, તમારું પેટ એકદમ સાફ કરી દેશે. અને ના કરે તો પૈસા પાછા એક વાર એવું કહે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ચલો આપણે પંપ પાડી નાખીએ હવે અને છાંટી નાખીએ દવા. પછી તો પંપ કરી નાખ્યો હવે અને આપણે હવે ધીમી ધારે દવા છાંટવાની છે. આ જગ્યા રહી એમાં રોપાને નહીં અડવાનું દેવાનું, બાકી એ ભરી જાય. આપણે હવે જીરો ચોખ્ખો કરવાનું કામ ચાલુ છે, તો આપણે જ્યાં જીરો ચોખ્ખો કરવા હવે કામ ચાલુ છે. ના છે જીરાનો છોડ.
પછી આ બાજુ પવનની ગતિ પ્રમાણે જીરું ઓરવાનું કામ છે ચાલુ, એટલે કે જીરું અમળવાનું કામ છે ચાલુ. તો ચલો આપણે પણ થઈ જાય જોઈન્ટ. પછી તો જીરું કમ્પ્લીટ અમળાઈ ગયું અને ચાણીમાં તો ચોખ્ખું કરવાનું. અને આ છે નાથાભાઈ જે આપણી મદદ કરી રહ્યા છે અને આ બાજુ બાપા પણ ચોખ્ખો કરી રહ્યા છે. અને આપણા હાથમાં છે મોબાઈલ, એટલે વીડિયો ચાલુ હોય તો આપણી ચાણી ન હાલે. પછી તો જીરું કમ્પ્લીટ ચોખ્ખો કરી નાખ્યો અને નાથાભાઈને લઈ આવ્યા હતા ને, ચલાવી દીધો નાથાભાઈને પાવડો અને આપણે મંડી ગયા વીડિયો ઉતારવા. અને એ આપણે આમ જોઈને એમ કહે કે ભાઈ વીડિયો ન ઉતાર ને, તારું કામ છે મારું નહીં.
પછી તો આવી ગયા વિડીયોમાં વાદી કાકા, જે બારે રોડ ઉપર જતા હતા અને પછી આવી ગયા આપણી વાડી અને એને પણ બહુ સરસ વાત કરી. તેનો વીડિયો આપણે આખો યુટ્યુબમાં બીજો મૂકશું, એનો વીડિયો પણ આપણે કાલ મૂકશું, તો એ પણ જોવાનું ચૂકતા નહીં. પછી તો જીરો કમ્પ્લીટ ચોખ્ખો કરી નાખ્યો અને ભરી નાખ્યો આપણે લેમ્બોર્ગિનીમાં. કમ્પ્લીટ ચોખ્ખો થઈ ગયો. આ બધા માણસો ચોખ્ખો કર્યા વાળા.
પછી આપણે આવી ગયા મવડીમાં અને આમાં એકવાર તો આપણે આવવું જ પડે. આ છે દાંતેડો ને આપણે વાઢવાની છે મવડી. પછી લેમ્બોર્ગિની ઉપર લઈ જવાની મવડીની ઘરે. લેમ્બોર્ગિની આપણી પાર્ક થઈ ગઈ છે. હવે આપણે મવડીની ભારી વાઢી અને લઈ જશું એ બાજુ. તો ચલો આપણે વાઢી લઈએ.
પછી તો રોજની જેમ મવડીમાં પણ આજે આવી ગયો પતંગિયું, એને પણ આપણે લઈ લીધો સીન.
ફાઇનલી ચરાને ભરી આપણે કમ્પ્લીટ લેમ્બોર્ગિની ઉપર રાખી દીધી છે. અને હવે આપણે લેમ્બોર્ગિની લઈને જવાનું ઘરે. પહેલાં તો આપણે એને ચાલુ કરી લઈએ. ચાલુ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે આને આપણે લઈને જઈશું ઘર તરફ. તો ચાલો.
આપણે આવી ગયા છીએ શેરીમાં. આ છે આપણું જીરું.
જીરો આપણે ચોખ્ખો કરી લઈએ.
જીરો આપણે સ્લો છોટરી.
અને આ છે આપણા રાજુભાઈ, જે રાજુભાઈ આપણી સ્પીચ આજ બોલી નાખી વગર કીધે. તો ક્યાં જવાનું તમારે?
તેને
હે રમવા નહીં જાવ?
હવે.
તો આ જીપમાં ચડી ઓલો મને જીરો ઉતરાવો. રાજેશભાઈ ચડી ગયા આપણી લેમ્બોર્ગિની ઉપર. અને આ ગુણને હવે ઊંચી કરો દેવા. અરે બહુ ઘણી વજન લાવી લાગે નહીં? ગુણમાં વજન બહુ હોય તો રાજેશભાઈ ઉપડતી નથી. મહેનત તો બહુ કરે છે, ઉપડતી નથી ભાઈથી હવે. તો પછી નાઈને થઈ ગયા એકદમ ફ્રેશ ને આપણે હવે જવાનું છે આપણી માતાજી. આપણે હેરીમાં જતા હતા, અહીંયા તો બધાની ગાડી પાર્કિંગ પડી છે. આ બે હોતી હોય, આ બે ઊભી છે, જો ફૂલ પાર્કિંગ કરી નાખીએ.
પછી તો વિડીયો ઉતારે એટલે રાડો રાડ થઈ ગયા છોકરાઓ.
પછી આપણે આવી ગયા આપણી માતાજી. ના બાજુ આપણા બાજુના માતાજી છે, હું આરતી ચાલુ છે. આપણે જઈશું અંદર માતાજી પગે લાગવા માટે. આ છે આપણા કૃષ્ણભાઈ, જે માતાજી આવ્યા છે આપણા ભેરા. અને આપણે સાયલેન્ટ કલર લઈ આવ્યા અહીં, એ પણ કૃષ્ણભાઈની છે. આપણે દર્શન કરી લઈએ. હવે આપણે પહોંચી ગયા છીએ માતાજી. તો આજ માટે બસ આટલું જ. આપણો બ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને હજી સુધી મારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ અને મારા વિડીયોને લાઈક કરી નાખો અને મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકો. અને મારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.